નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આજે નવરાત્રિના પર્વનો ચોથો દિવસ છે અને મન મૂકીને ગરબે બધા ઘૂમતા હોય, જોવાની મજા આવતી હોય. અમારે આજ થોડોક વરસાદ થઈ ગયો છે, હરખની વાત તો ઘટે નહીં એવી છે, પણ જરાક ઓછો રહી ગયો. આવ્યો તો એટલો આવી ગયો તો હોડાના કામ થઈ જત, પણ હવે પ્રભુને પ્રાર્થના કરી કે કાલે આવવા દેજો. પણ એમાં એક પીડાવાળું છે કે કાલે અમારે વરસાદ થાય તો વિજાડા ઉપડી મગફળીને જેને સો દિવસ નેવું દિવસે ઉપડતી હોય એ ઉપડવા માંડી છે અને ઘણા ખેતરો ઉપડી ગયા છે. તો હવે એના માટે તકલીફ તો ખરી, ખરેખર ખેડૂના ઘા સહન ખેડૂત જ કરતા હોય. તો હવે એ બધું હવે આપણે જોઈએ જ છે અને મુસીબત છે, ખેડૂત અહીં લગભગ મહેનત કરવા જ આ દુનિયામાં આવ્યા છે એવું લાગે. તો મિત્રો, હરરોજની જેમ આજે પણ એક આપણે વિડીયોની અંદર મસ્ત મજાનું ટોપિક લઈને આવી ગયા છે. વિડીયોને તમે પૂરો જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઘણા મિત્રોના સપોર્ટથી આપણે આજ ઘણે પલ્લે પૂગી ગયા છે. હવે આપણે લાખ એક સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, પછી તમારે બધા માટે પાર્ટી રાખવી. આપણે પાર્ટી એટલે કે મેળાવડો રાખવો આપણે દેહી ભાષામાં. તો મિત્રો, ખરેખર આ એક વસ્તુ એવી છે કે આપણા શરીરનો છે ને નીચોવી નાખે એવી વસ્તુ છે કે શરીરની અંદર જેને હરસ, મસા અને ભકંદર જેવી બીમારી થતી હોય ને એના માટે આજે આપણે ખાસ વાત કરવાની છે. ઘણી જગ્યાએ આપણે જોયું, જાણ્યું અને ત્યારે પછી વિડીયો બનાવ્યો છે કે ઘણા એમ કહે છે કે હરસ હોય તમને કે દૂધતા હરસ હોય કે સૂકા હરસ હોય અથવા તો મસા હોય કે ભકંદર હોય, ખરેખર ઘણાનું કહેવાનું એવું છે કે કંઈક મંતરવાથી મટી જાય છે. ભલે આપણે શ્રદ્ધા રાખી, ભગવાન ઉપર વિશ્વાસ છે, પણ અંધશ્રદ્ધામાં ના હાવ રહેવું. શરીરની કોઈ પણ બીમારી હોય એ ખરેખર અંધશ્રદ્ધા એવી ઘણા માણસ કહેતા હોય કે ભાઈ આપણે મતરી અને લીંબુ દે ખિસ્સામાં રાખી દાખલો દઉં કે તો હરસ મટી જાય. આ વસ્તુ આપણે એવી માનવામાં ના આવે. કદાચ કોઈ કારણનું કીધું કરેલું, મોટચોટ કરેલી હોય તો એમાં જોરદાર કામ કરે, કેમ કે એમાં આપણે જોયેલા છે દાખલા. પણ આ હરસ, મસા અને ભકંદર એવી વસ્તુ છે એ આપણી શરીરની બીમારી છે અને બીમારીને કંટ્રોલ કરે તો કાં તો પ્રભુ કરે અને કાં તો ડૉક્ટર કરે અને કાં તો કોઈ દેશી ઈલાજ હોય તો એનાથી થાય. તો આપણે એના માટે જોઈએ છે. ઘણા વ્યક્તિ એવું કહેતા હોય કે જે હરસ છે, મસા, દૂધતા હરસ હોય કે સૂકા હરસ હોય, આ ભકંદરની આપણે બધી એટલી ખબર નથી, પણ આ બે વસ્તુની આપણે ખબર છે કે એને વધારે પડતા મસાલાવાળા અને તીખા ખોરાક ખાવાથી અને જેને આંતરડાની ગરમી હોય એને આ વસ્તુ વધારે થતી હોય. અને ઘણી વસ્તુ એવી જાણવા મળી છે કે જેને જેને હરસ થયા છે એની તમાકુ ખાવાની છોડી દીધી છે અને તીખું ખાવાનું બંધ કરી દીધું છે, ત્યાંથી એને હરસ હતા તોય ગાયબ થઈ ગયા છે વગર દવાઈ. આપણે આવા દાખલા જોયા છે. ત્યાર પછી ખરેખર મિત્રો હરસ હાવ મટતા નથી ઓપરેશન વગર. આ ફાઇનલી વાત છે. કાં તો પ્રભુની તમારી ઉપર કૃપા હોય અને કાં તો તમે એનું ઓપરેશન કરાવો તો થાય. બાકી ઘણા માણસોને ઘણી બોટલો પીવડાવી દીધી છે કે ભાઈ આ તમે પીઓ, આ તમે પીઓ અને પછી તમે મજા કરો, તમારે હરસ થાય નહીં. હજી ઘણી જગ્યાએ જાણી લીધું છે, ઓનલાઈન મળતી હોય મગાવી, અને જેને જેને હરસ મસાની દવા પીધી છે એને ભૂટકીને તે પછી જ આ વિડીયો બનાવ્યો છે. એ માણસોએ એમ કીધું છે કે અમે વિડીયો સામે નહીં આવી, પણ તમે કહેજો કે ખોટી હિંહલીમાં કોઈ ભરમાય નહીં. દાખલા તરીકે એક તમને એવું દ્રષ્ટાંત એવો હાટું જ આપું છું કે જે માણસ દવા મગાવેલી છે, બોટલું પીધેલી છે અને જેને ફાયદો નથી થયો એની કીધું છે, એટલા માટે જ વિડીયો મેં બનાવ્યો. બાકી હરસ મસાની દવાની આપણે દેશીની કંઈ ખબર નથી, પણ જે જે વ્યક્તિ તેને જે તકલીફ છે અને જે કહેતા હોય, એક તો શ્રદ્ધા હોય તો એમ કહેતા હોય કે હર્ષદમાને જે આપણે ચાંદીના નેણ ઘણા એના ભક્તો ચડાવતા હોય, એ નેણમાંથી વીંટી બનાવીને એટલે કામી બનાવીને પહેરે ને તો એ હરસમાં રાહત થાય છે. અને ત્યાર પછી જેને છે દૂધતા હરસ અને સૂકા હરસ, એ લોકોનું કેવું આવું થાય છે કે મસાલાવાળું તીખું આવું બધું ચટાકેદાર ઓછું ખાઈએ તો ઘણી રાહત મળે છે. અને ખાવામાં બને ત્યાં સુધી પ્રવાહીયુક્ત ખોરાક વધારે ખાઈ તો પણ ઘણો ફાયદો થાય છે. અને કાકડી અને મૂરા આનું એ કે તમે જોરદાર સેવન કરો ને સવાર સાંજ એક કાકડી કે એક મૂરો દાબી જાવ ને આમાં આમાં આખું વીસીને, એટલે તમારે હરહમાં પચાસ ટકા નહીં સિત્તેર ટકા એમ કે રાહત થાય છે. આવી આપણે વાત સાંભળી છે, આવું હું દાવા સાથે નથી કહેતો કે આનાથી મટી જ જાય. બાકી કાલનો વિડીયો જે છે હરેગોવાળો એ ટ્રાય કરજો મહિનો દીમાં, દાવા હાથે કેવું હોય તો કહી દે. હું આપણે આપણે આ વસ્તુ જોયા જાણ્યા વગર યુટ્યુબ ઉપર મૂકતા નથી, કેમ કે ગમે તે માણસને આપણે પૂછી જેને એ તકલીફ હોય ને કે ભાઈ તને આની રાહત ક્યાંથી થઈ. હું તો એવા માટે પૂછું કે મારે એક વિડીયો બને, અને બીજું કે જે એની દવા કરી હોય, દેહી હોય કે વિદેહી હોય કે પરદેહી હોય કે મેડિકલની હોય, આપણા ખેતરના હેઠાપરાની અંદર તો ક્યાંક નથી ને, આ જાણવાનો આપણે શોખ છે. આવી કોઈ પણ જોરદાર દવા તમે ઉપયોગ કરેલી હોય, તમને ફાયદો થયો હોય તો કોમેન્ટના માધ્યમથી જણાવજો, જરૂર એના ઉપર કાલે વિડીયો બનાવીશ. બાકી ખોટા કોઈ હિંહલીઓ પીવામાં ફસાતા નહીં, કેમ કે પૈસા લઈ લે પણ હર મઠીએ નહીં. અને મઠીએ તો જ્યાં લગણ પીવો ને ત્યાં લગણ મઠીએ, એના કરતાં તો કાકડીને મૂરો ખાઈ લેવું સારું અને મસાલાવાળું બંધ કરી દેવું. તો મારા ભાઈઓ જરૂરથી તમને વિડીયો ગમ્યો હોય અને જાઓ નવલી નવરાત્રિમાં મોજ કરો, કેમ કે વરસાદ થઈ ગયો છે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર.